સાચા સંબંધો નિભાવવા માટે કોઈ શરતો કે વચનોની જરૂર નથી હોતી. બસ બે સારી વ્યક્તિ જોઈએ, એક નિભાવવા માટે અને બીજી તેને સમજવા માટે. દરેક વખતે આપણા નસીબનો વાંક ના હોય સાહેબ. ઘણી મુશ્કેલીઓ તો આપણા સ્વભાવ અને વર્તનથી જ ઉત્પન્ન થતી હોય છે. જીવનમાં કાચ અને પડછાયા જેવા મિત્રો રાખો, કારણ કે કાચ છે એ ક્યારેય ખોટું નહીં બોલે અને પડછાયો છે એ ક્યારેય તમારો સાથ નહીં છોડે. જ્યારે કારણ વગર પ્રેમની અનુભૂતિ થાય ત્યારે સમજવું કે કોઈ તમારા માટે પ્રાર્થના કરી રહ્યું છે. શબ્દો ચાવી જેવા હોય છે. જો તમે તેને યોગ્ય રીતે પસંદ કરો તો તે કોઈનું પણ મોં બંધ કરી શકે છે અને કોઈનું પણ હૃદય જીતી શકે છે. સુખનું કારણ જ્ઞાનનો પ્રભાવ, દુઃખનું કારણ જ્ઞાનનો અભાવ અને શાંતિનું કારણ પોતાનો સ્વભાવ. बड़ा आदमी बनना अच्छी बात है, लेकिन अच्छा आदमी बने रहना बहुत बड़ी बात है.